Gujarat રાજ્ય યોગ બોર્ડ અને માનવ યોગ સેવક શિશપાલજીની પ્રેરણા તેમજ યોગ કોચ સુભાષભાઈના માર્ગદર્શન હેઠળ ધાનપુર તાલુકાના રામપુર ગામે ચાલુ યોગ શિબિરમાં જિલ્લા કોર્ડીનેટર દ્વારા યોગ ટ્રેનરોના રિવ્યુ લેવામાં આવ્યા. TV 18 news network સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર.
ના રામપુર ગામે જે યોગ તાલીમ શિબિર ચાલુ હતી, ચાલુ યોગ શિબિર તાલીમમાં અમારા જિલ્લાના કોઓર્ડિનેટર રાહુલભાઈ પરમારે મુલાકાત લીધી અને મુલાકાત દરમિયાન એમણે જે ખૂટતી કડીઓ પૂર્તતા કરવાનો પ્રયાસ કર્યો અને ખૂબ સારું માર્ગદર્શન આપી અમને યોગમાં ભાવ વિભોર કર્યા. ધ્યાનની પદ્ધતિઓ શીખવામાં આવી અને જે શુદ્ધિ ક્રિયાઓ છે એની પણ પદ્ધતિઓ સમજાવવામાં આવી. તેમજ આપણા જે પોઈન્ટ છે શરીરમાં જ્યાં એ પોઈન્ટ પણ સમજાવવામાં આવ્યા. એક્યુપ્રેશર પોઈન્ટની પણ સમજૂતી આપી, તેમજ પ્રાણાયામની ખૂબ જ સુંદર એવી સમજ આપવામાં આવી અને એમાં ગામના યુવાનો હોંશે હોંશે શીખ્યા અને આવનાર સમયમાં એમણે પણ ગામને યોગ શીખવી અને તંદુરસ્ત રાખવા માટે બાંહેધરી આપેલ છે. તો ધન્યવાદ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન અને માન્ય ચેરમેન સાહેબ શિશપાલજીના નેતૃત્વ હેઠળ ચાલતી યોગ તાલીમ શિબિરમાં અહીંયા ધાનપુર તાલુકાના રામપુર ગામે મારો જે ક્લાસ છે ઓક્ટોબર મહિનાની પહેલી તારીખથી ચાલુ છે. તો આ ક્લાસમાં આજે અમે લગભગ આ મહિનાનો અંતમાં આવી ગયા છે, ત્યારે જેમને જે લોકો જે ટ્રેનરો છે મારા ક્લાસના, એ ટ્રેનરોને જે બેનિફિટ થયો છે, જે ફાયદાઓ યોગથી થયા છે, તે ફાયદાઓના આજે રિવ્યૂ એ પોતે જ જણાવશે. નમસ્તે.
મારું નામ પટેલ દીપક કુમાર કીર્તનસિંહ છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારાના જે કોચ છે સુભાષભાઈ દ્વારા જે અમારા રામપુર ગામમાં એક યોગનું આયોજન, યોગ શિબિરનું આયોજન કર્યું, જેમાં આજે એક મહિનો થવા આવ્યો છે. એની અંદર શરૂઆતની અંદર થોડા યોગ વિશે થોડા અમે અજાણ હતા અને યોગ અહીંયા આવ્યા પછી યોગ પહેલાં મારા શરીરની અંદર મને જે ઘૂંટણના ભાગની અંદર આમ ક્યારેક સીડીઓ ચડો, પગથિયા ચડો ત્યારે મને દુખાવો થતો હતો. તેમજ થોડીક પેટની ચરબીના કારણે મને પેટમાં બી થોડો આમ હતો પ્રોબ્લેમ હતો. પણ જ્યારથી આ એક મહિનાથી યોગ કરવાથી મારા શરીરની અંદર જે ઘૂંટણનો દુખાવો હતો એ દૂર થઈ ગયો છે. તેમજ મારા શરીરની અંદર આખા બોડીની અંદર જે મને આમ સારો બેનિફિટ જેવું મને લાગ્યું છે. જેથી તમામ મિત્રો અને જે બી ના યોગ કરવાથી આટલા બહુ સારા ફાયદા થાય છે, તો બધા જોડાઈએ એવી બધાને પ્રાર્થના છે. એવી મારી.